હવે ધોરણ ચારમાંથી વક્તવ્ય લઈને આવશે બાંભણિયા દિવ્યેશ, જેના શબ્દો છે રાષ્ટ્રધ્વજ.
માનનીય શ્રી આચાર્ય સાહેબ, ગુરુજનો, ગામમાંથી પધારેલા વડીલો તથા મારી સાથે અભ્યાસ કરતા વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે હું તમને રાષ્ટ્રીય ધ્વજ વિશે થોડાક શબ્દ બોલવા માંગુ છું. તમે ધ્યાનપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. દરેક દેશોનો પોતાનો રાષ્ટ્રીય ધ્વજ હોય છે. આપણો રાષ્ટ્રીય ધ્વજ તિરંગો છે. તેમાં કેસરી, સફેદ અને લીલો ત્રણ રંગના પટ્ટા છે. રાષ્ટ્રીય ધ્વજમાં ઉપર કેસરી રંગ તે વીરતાનું પ્રતીક છે, બલિદાન ભાવના વ્યક્ત કરે છે. સફેદ રંગનો પટ્ટો શાંતિ અને પ્રેમનો પ્રતીક છે. લીલા રંગનો પટ્ટો કાંતિક અને ક્રાંતિનું પ્રતીક છે. સરકારી મકાનોમાં હંમેશા રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવે છે. દરેક દેશવાસીને રાષ્ટ્રીય ધ્વજનું ગૌરવ જાળવવું જોઈએ. જય હિન્દ, જય ભારત.